કાંકરેજ બનાસકાંઠા વિસ્તારમાં વાતાવરણમાં આવ્યો પલટો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. કાંકરેજ વિસ્તારમાં બેવડી ઋતુનો અનુભવ થયો. ઠંડીમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. માવઠું થાય તો અનેક પાકોને નુકસાન થઈ શકે તેવી ભીતિઓ સેવાઈ રહી છે. ખેડૂતોની ચિંતાનો માહોલ વધ્યો છે. ખેડૂતો આલમમાં ચિંતાનો માહોલ છવાયો. વાતાવરણમાં આવ્યો છે પલટો. વરસાદી માવઠું થઈ શકે તેવી સંભાવનાઓ વાતાવરણ આશરે સેવાઈ રહી છે. Story report by Cheharsinh Vaghela, Kankrej.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.